ખસનો પન્નો એટલે કે પણો. અહીં મેં ખસનું એસેન્સ લીધું છે, સાકર લીધી છે અને સાથે એલચી લીધી છે. અહીં આપણે સાકરનો પણ ઉપયોગ કરી શકીએ અથવા ખાંડનો પણ ઉપયોગ કરી શકીએ. હવે જે એસેન્સ ખસનું આવે છે તે ખસનું એસેન્સ મેં લીધું છે અને સાકર અને એલચી બંને સાથે પીસીને મેં લીધા છે. જલમાં આપણે સાકર અને એલચીનું જે મિશ્રણ છે તે બેથી અઢી ચમચી જેટલું મિક્સ કરી દઈશું અને સાથે જે અત્તર છે એટલે કે એનું એસેન્સ છે એને પણ આપણે એડ કરી દઈશું અને જોઈતા પ્રમાણમાં એડ કરીને પ્રોપર રીતે આપણે મિક્સ કરી દઈશું અને એને ઢાંકીને ઠંડુ થવા આપણે મૂકી દઈશું. આવી રીતના જ્યારે ખસ આવતું હોય એ ખસનું પણ આપણે જળમાં પલાળીને એનો ઉપયોગ કરી શકીએ છીએ અથવા તો આવી રીતના એસેન્સનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. આ ખસ છે એ ખૂબ જ ઠંડુ હોય છે અને પ્રભુની સામગ્રીમાં તો આવે જ છે, પણ ખસના પડદા અને ખસના બંગલા પણ આપણે પ્રભુને ગરમી માટે, રાહત માટે બનાવીને ધરાવતા હોય છે. આવી રીતના મેં થોડું ખસ પણ એમાં એડ કર્યું હતું. હવે આ જે ખસ છે એને પણ આપણે વ્યવસ્થિત રીતે સ્ટીલની ગળણીથી ગાળી લઈશું અને જે તૈયાર થઈ જાય એ આપણો ખસનો પન્નો સરસ મજાનો ઠંડક આપતો તૈયાર થઈ જશે અને એસેન્સથી એની ખૂબ જ સરસ સુગંધ પણ આવશે અને ગુલાબની પાંદડીથી આપણે એને સજાવી અને પ્રભુ સમક્ષ ધરાવી શકીશું. તો તૈયાર છે આપણો ખસનો પણો એટલે કે પન્નો.